એ કૂતરી, એ કૂતરી.
ચલો, resume recording now start.
નીચેની માહિતી પરથી પ્રિયલનો ડિસેમ્બર 2015નો બેંક સિલક મેળ તૈયાર કરો. પહેલું, રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ તારીખ 31/12/2015 રૂપિયા 710.
પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ તારીખ 1/12/2015 રૂપિયા 261.
ઓકે, બસ હવે સ્ટોપ. આપણે આ રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ 31/12/2015. તો તમને બે વસ્તુ કેમ આપી? કન્ફ્યુઝ કરવા માટે. વિદ્યાર્થી કન્ફ્યુઝ થઈ જાય અને 261 વાળું પણ લખી નાખે તો ખોટું પડે. તમારે ફક્ત ને ફક્ત ધ્યાનમાં લેવાનું છે એ છે આ. આને ધ્યાનમાં નથી લેવાનું, કારણ કે આ 1લી ડિસેમ્બરે છે. તમારે 31મી ડિસેમ્બરે મહિનો પૂરો થાય ત્યારે બનાવવાનું હોય છે, એટલે આને કેન્સલ, કેન્સલ, કેન્સલ. ઓકે, જોઈ લેજો, કદાચ આવો દાખલો મને યાદ છે ત્યાં સુધી કરાયો તો આ બે તારીખો કેન્સલ કરવાની. નેક્સ્ટ શું કહેવાય કે 31/12 સુધીની તારીખો રાખવાની ને 1લી જાન્યુઆરી કેન્સલ કરવાની કદાચ મે બી.
બાકી છે સર.
બાકી છે. હવે જે આગળ જે કરવાનું છે એ તમને કરાવીએ કે ક્યાં ગયું? એક્સેલમાં. ચલો, તમને હવે આ કરાવી દઈએ. તો સૌથી પહેલા તો આપણે જે લખવાનો હોય છે એ કે ભાઈ પ્રિયલનો હતો ને, અહીંયા ક્રમ, પછી અહીંયા વિગત, ઉધાર અને આ જમા. ઓકે, હવે થોડા ખાના મોટા કરી દઈએ. બરાબર, ખાના થોડાક મોટા કરી દીધા છે મેં. બરાબર, અને શું કહેવાય કે આપણે આ, હા, હવે તમને એકદમ નીટ એન્ડ ક્લીન દેખાતું છે. અને મર્જ કરી દઈએ આપણે. શું તો પ્રિયલનો ને, પ્રિયલનો ડિસેમ્બર 2015 નો બેંક સિલેક્ટ મેટ. પ્રિયલનો હતો. ચલો, 31/12, 31/12/2015.
નો બેંક સિલક આ રીતે. ઓકે, અને હવે અહીંયા ઓલ બોર્ડરિંગ કરી દઈએ આપણે, ઓલ બોર્ડર્સ. એ હા, હવે સૌથી પહેલા તમારામાંથી કોઈની બી પાસે પેલું જે પડ્યું હોય ને કે પેલું નતું બનાવ્યું, બોર્ડ પર દોરેલું હતું, એ કદાચ પડ્યું હોય તો આપણે ગ્રુપમાં સેન્ડ કરો, તો જેથી શું કહેવાય કે અત્યારે બધાને સમજાવીએ એના ઉપરથી તો જલ્દી ખ્યાલ આવે. ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક, ચેક. ઓકે, ને જમા કરી દઈએ. અરે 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 અરે, પણ કેટલા? તો સરવાળો કરો કેલ્ક્યુલેટરમાં, 4600
6100.
વત્તા 1500 બરાબર 6100. ઓકે, અને જમા નથી ત્યાં તો આપણે એને જમા કરી દીધા. નંબર 3 આવ્યા આપણે. હા, શું લખ્યું છે નંબર 3 માં? આર્મી પછી કોણ છે? દેશના નંબર આ ત્રીજી તારીખમાં અહીંયા શું લખ્યું છે વાંચો. દેશના
લખેલ અને બેંકમાં
રજૂ થયેલ ચેકની માહિતી.
હા.
હવે ચેક
સર, દેખાતું નતું, કંઈક લીટાડા.
લીટાળા મારે, ચલો તારે બસ દેખાયું.
હા.
હા, લખેલા અને બેંકમાં રજૂ થયા. આ શું છે? ચેક લખ્યા તારીખ, આ બેંકમાં રજૂ થયા તારીખ. રજૂ થવું એટલે લખેલા ચેક બેંકમાં ઉધાર બાજુ પર રજૂ થાય. કઈ બાજુ પર રજૂ થાય? ઉધાર બાજુ પર રજૂ થાય છે. માઉસ શોધ, માઉસ ને મળે. હવે તમે 31 ડિસેમ્બરે બેંક સિલેક્ટમેન્ટ બનાવવા બેઠા. હવે આ બે ચેક ક્યારે રજૂ થયા? જો મેં કુંડાળા માર્યા, આ બે ચેક 9300 ના 1300 ના ચેક તો ઉધાર થયા, પણ ક્યારે ઉધાર થયા? 1 જાન્યુઆરી ને 2 જાન્યુઆરીએ. ના ચાલે, ના ચાલે, ના ચાલે. એટલે આ બે ચેક શું થયા? બેંકમાં ઉધાર થયા 1 ને 2 જાન્યુઆરીએ. તો આપણે શું કહેવાનું? પણ 31 ડિસેમ્બર સુધી સાહેબ આ બંને ચેક ઉધાર નથી થયા.
સમજણ પડી? લખેલ પરંતુ બેંકમાં ઉધાર નહીં થયેલ છે કે રજૂ નહીં થયેલ છે, કયા? 9300 અને 1300, કારણ કે આ 31/12 પછી રજૂ થયા છે. તો આમાં તમારે લખવાનું હોય એ છે અહીંયા ખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક. ઓકે, તો 9300 વત્તા કેટલા હતા? 1300.
1300.
કેટલા થાય?
10,600.
10,600.
હા, તો 10,600. ચલો હવે ચોથું કોણ વાંચશે મને કહો. ચલો આરની પછી ચલો પૂર્વી, ચલો વાંચો પૂર્વી. પૂર્વી.
બેંકે પાસબુકમાં જમા કરેલ વ્યાજ રૂપિયા 400 રોકડ મેળમાં ભૂલથી વ્યય બાજુ નોંધેલ છે.
ચલો બેંકે પાસબુકમાં જમા કરેલ, બેંકે 400 જમા કર્યા, બરોબર, જે ભૂલથી વ્યય બાજુ નોંધાયા છે. પેલો પ્રશ્ન થાય, બેંકે જમા કર્યા પાસબુકને એને રોકડ મેળમાં ક્યાં નોંધવું પડે? તો અહીંયા તમે આ જોઈ લો ભાઈ, નવો ફોટો કોઈ મોકલ્યો હોય મોટો તો કરું જો મોકલ્યો, અથવા કોઈ લખેલું હોય ને નોટબુકમાં તો સરસ મજાનો આમ હોરિઝોન્ટલ ફોટો પાડીને મોકલો તો એ મસ્ત મોટું દેખાય. ભાઈ બેંકે જમા કર્યું, એ જોઈ લો પાસબુકમાં, બેંક પાસબુકમાં જમા કરે તો એની નોંધ રોકડ મેળમાં કઈ બાજુ થાય બોલો? હે, બેંક પાસબુકમાં જમા કરે તેની નોંધ રોકડ મેળમાં કઈ બાજુ થાય? બોલતા નહીં તમે તો. બેંક અહીંયા જમા કરે એની નોંધ રોકડ મેળમાં કઈ બાજુ થાય એમ પૂછું. અહીંયા થાય 400 રૂપિયા, બરોબર? આ 400 અહીંયા તમારે કરવા પડે. બેંકે વ્યાજના જમા કર્યા તો તમારે ઉધાર કરવા પડે, પરંતુ રોકડ મેળમાં તો ભૂલથી વ્યય બાજુ લખાયેલું છે, અહીંયા 400 લખાયા છે. સાહેબ આ તો ખોટું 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 ન ચાલે, અહીંયા ના લખાય 400, ઉધાર લખવાના હતા, પણ ગલતી સે મિસ્ટેક હો ગયા, ભૂલથી જમામાં લખાઈ ગયા. તમારે આની ભૂલ સુધારવા માટે શું કરવું પડે? ફરીથી આ ઉધાર બાજુ પર 400 રૂપિયા લખવા પડે.
ઉધાર બાજુમાં.
તો બોલો ટોટલ ઉધાર બાજુ પર કેટલા રૂપિયા લખશો તમે? કુલ ટોટલ
800.
800. યસ, ઉધાર બાજુ પર 800 લખવાથી ભૂલ તમારી સુધરી જશે. ઓકે, તો ચલો હવે આપણે ઉધાર બાજુ પર 800 લખીએ. એ હા, હવે શું લખશો? બેંકે જમા કરેલ વ્યાજ જે રોકડ મેળમાં વ્યય બાજુ નોંધેલ. ઓકે, તો આપણે ઉધાર બાજુ પર આ કરીશું 800. નંબર 5. નંબર 5 કોણ? કશિશ આવી છે. ચલો કશિશ વાંચો, કશિશ વાંચો. એટલે કશિશ આવી નથી. કશિશ ક્યાં ગઈ? કશિશ આવી છે ને, વાંચો કશિશ. ધ્રુવિકા વાંચો, ધ્રુવિકા ના વાંચે કશિશ, કશિશ પછી કૃપા. ચલો કશિશ ના વાંચે તો કૃપા તું વાંચ. હા,
પ્રિયલ વતી બેંકે ડિવિડન્ડના રૂપિયા 360 વસૂલ કર્યા છે, જેની નોંધ રોકડ મેળમાં નોંધ કરવાની બાકી.
ઓકે, હવે બેંકે ડિવિડન્ડના વસૂલ કર્યા તો બેંક ડિવિડન્ડના વસૂલ ક્યાં કરે? અહીંયા જુઓ તો તમે ધ્યાનથી, બેંક વસૂલ કરે એટલે બેંકમાં શું થાય? તમારી આવક થાય. આવક થાય એટલે બેંક વસૂલ કરીને ક્યાં નોંધ કરે મને કહો. બેંક વસૂલ કરીને નોંધ ક્યાં કરે?
જમા.
યસ, બેંક જમા કરે અહીંયા, બરોબર. બેંક અહીંયા જમા કરે તો તમારે ઉધાર કરવું પડે. બેંકે જો બેંકે ક્યાં કર્યા છે?
હમ.
અહીંયા લખ્યા છે આ 360 રૂપિયા, બરોબર. બેંકે જમા કર્યા છે, તમારે એને અહીંયા આ ઉધાર બાજુ પર લખવા પડે 360. ઓકે, તો ચલો આપણે ઉધાર બાજુ પર લખીએ 360. તો ઉધાર બાજુ પર આપણે આવી છીએ અહીંયા.
360. અને શું લખશો તમે કે બેંકે ડિવિડન્ડના વસૂલ કર્યા. બેંકે ડિવિડન્ડના વસૂલ કર્યા. ઓકે, નાવ હા, ચલો એના પછી કોણ છે? કૃપા. કૃપા પછી મુક્તિ. ચલો વાંચો નંબર 6.
ઓવરડ્રાફ્ટના વ્યાજના રૂપિયા 120 બેંકે પાસબુકમાં નોંધેલ, પરંતુ આ વ્યવહારની નોંધ રોકડ મેળમાં થયેલ.
ઓકે, હવે જો બેંકે પાસબુકના 100, બેંક પાસબુકમાં ઓવરડ્રાફ્ટના વ્યાજના ક્યાં નોંધે એ પહેલા તમે અહીંયા જુઓ ને મને કહો. બોલો, બેંક પાસબુકમાં વ્યાજના ક્યાં નોંધે? ઓવરડ્રાફ્ટનું વ્યાજ એ અહીંયા ઉધાર બાજુ પર બેંક નોંધ કરે. ક્યાં કરે? ઉધાર બાજુ પર. અને તમારે નોંધ કરવી પડે, બેંકે ઉધાર કર્યું તો તમારે અહીંયા ઓવરડ્રાફ્ટનું વ્યાજ જમામાં.
જમા.
યસ, એ અહીંયા તમારે લખવા પડે આ 120, બરોબર? બેંકે અહીંયા નોંધ કરી છે. જો બેંકે અહીંયા કરી છે, તમારે આની નોંધ કરવી પડે અહીંયા 120, એટલે જમા બાજુ પર 120 કરવા પડે. તો ચલો જમા બાજુ પર આપણે કરીએ 120. અને શું લખશો? બેંકે નોંધેલ ઓવરડ્રાફ્ટ વ્યાજ. ઓકે, ચલો નંબર 7, કોનો વારો આવ્યો? મુક્તિનો. મુક્તિ વાંચો નંબર 7.
ચેક દ્વારા કરેલ વેચાણના રૂપિયા 2300 બેંકે પ્રિયલના અંગત ખાતામાં નોંધેલ છે.
ઓકે, ચેક દ્વારા કરેલ વેચાણના. હવે તમે જ્યારે ચેક દ્વારા વેચાણ કરો તો તમે અહીંયા ધ્યાનથી પહેલા તો આને આ મોટું કરીને જુઓ કે તમે જ્યારે ચેક દ્વારા વેચાણ કરો, ચેક દ્વારા વેચાણ કરો એટલે તમારે પૈસા આવે, પૈસા આવે એટલે તમે રોકડ મેળમાં ઉધાર બાજુ પર નોંધ કરશો, બરોબર? કારણ કે તમે વેચાણ કર્યું છે, તમારે પૈસા આવે છે, તમે રોકડ એમના ઉધાર નોંધ કરશો. બેંકે પાસબુકમાં આની જમા બાજુ પર નોંધ કરવાની હોય. બેંકે નોંધ કરી પણ ખરા, પરંતુ બેંકે ક્યાં? પ્રિયલના અંગત ખાતામાં નોંધ કરી. હા, પ્રિયલના અંગત ખાતામાં નોંધ કરી, પણ અહીંયા તો બેંકે નોંધ કરી નથી. અહીંયા બેંકે પાસબુકમાં જમા કર્યું નથી, તો આપણે જમા કરી દેવું પડે. કારણ કે તમે જ્યારે બી રોકડેથી કે બેંકથી કે ચેકથી માલ વેચો એટલે રોકડ મેળમાં આય બાજુ ઉધાર બાજુ પર આવક થાય માટે લખવાનું હોય, જેની બેંક પાસબુકમાં જમા કરે. બેંકે નોંધ કરી પણ અંગત ખાતામાં, આ ખાતામાં કરી નથી, તો આપણે કરી દો. તો આપણે જો જમા બાજુ પર કરીશું નોંધ કરેલ પરંતુ અંગત ખાતામાં નોંધેલ. નોંધેલ. ઓકે, અને કેટલા હતા? 2300. આઠમું. ચલો, તો હવે આઠમું, હવે કોનો વારો આવ્યો? વાંચો. કોનો છે? મહેશ્વરી. મહેશ્વરી પછી નિશા.
પ્રિયલની વિનંતીથી બેંકે ઉધારેલ બેંક ચાર્જીસ રૂપિયા 380 જતા કરેલ છે, જેની નોંધ રોકડ મેળમાં થયેલ નથી.
ઓકે, પ્રિયલની વિનંતીથી બેંકે ઉધારેલ 300 બેંક ચાર્જીસ બેંકે જતા કરે. હવે આનો મતલબ પહેલા તો ખબર હોવી જોઈએ. જો બેંકે બેંક ચાર્જીસ ઉધાર્યા છે 380, બરોબર? બેંકે 380 બેંક ચાર્જીસ ઉધાર્યા છે, પરંતુ પ્રિયલે વિનંતી કરી કે યાર, આવું ના ચાલે યાર, હું તમારી સરસ આટલી મોટી કસ્ટમર છું ને તમે યાર મારા ખાતામાં આ રીતે ચાર્જીસ ઉધારો છો. તો બેંકે સારું, બેંકે પ્રિયલની વિનંતી માન્ય રાખી અને જતા કર્યા. જતા કર્યા એટલે શું કે બેંકે જે 380 ઉધાર હતા બેંક ચાર્જીસના, એની જગ્યાએ બેંક હવે શું કરશે બેંક ચાર્જીસ જતા કરવા માટે? બોલો. હા.
બેંકે જતા કર્યા મતલબ બેંકે અહીંયા પાસબુકમાં જમા કરી દીધો, બરોબર? બેંકે જે બેંક ચાર્જીસના 380 ઉધાર્યા હતા એ બેંકે જતા કર્યા. બેંકે જતા કરવું એટલે શું? તો બેંકે ઉધાર્યા હતા, જતા કરવા હોય તો એને જમા કરવા પડે. હવે બેંક જેને જમા કરે એને આપણે અહીંયા શું કરવું પડે? અહીંયા બોલો, શું કરવું પડે આપણે?
ઉધાર.
યસ, કે આપણે એને અહીંયા આ રોકડ મેળમાં ઉધાર કરવું પડે. તો ચલો આપણે અહીંયા રોકડ મેળમાં ઉધાર કરીશું. કે જતા કરેલ.